હે વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો બ્યુટીફુલ મસ્ત સવાર થઈ ગઈ છે. 7 વાગ્યા છે, બ્લોગ સ્ટાર્ટ થાય છે 7 વાગે. તો સ્વાગત છે તમારા બધા એનું Parul soniના બ્લોગમાં. Welcome back to my new blog. Mummy હજી સૂતા જ છે, તો બ્રશ કરી લો ફટાફટ, પછી ચાલો આપણે બધા મસાલાવાળી આદુવાળી ચા પી લઈએ. ભાઈ, ગામડાની સવારનું તો શું કેવું, બહુ જ મજા આવે. સવાર સવારમાં પક્ષીઓનો કિલકિલાટ, ગાયો ભેંસું જાતી હોય અને એટલી તો મજા આવે તો છે. બસ બ્રશ મારું થઈ ગયું છે. મમ્મી બ્રશ કરે છે. મમ્મી બ્રશ કરી લે એટલે ફટાફટ ચા મૂકી દઉં, મસાલાવાળી આદુવાળી. ત્યાં સુધી તો બ્લેન્કેટમાં બેસું, કારણ કે ઠંડી બહુ જ છે. પછી ચા મૂકી દઉં. તો ફ્રેન્ડ્સ, મમ્મી બ્રશ કરે, ચાલો હું ચા મૂકી દઉં. તો આપણી મસ્ત મસાલાવાળી કડક ચા તૈયાર છે. ચાલો બધા ચા પીવા. શિયાળામાં ચા પીવાની આવે મજા. મમ્મી આજે મમ્મી તો રોજ જો કે દરવાજો આ ખોલે જ છે, અગરબત્તીને આ બધે કરે છે. તો હું પણ જય માતાજી કરીને પેલું પગ મૂકું. મારી મને તો બહુ બીક લાગે. બહાર જ આવશે. ભાગો, હાલો હાલો હાલો, ભાગીએ બધા. ફ્રેન્ડ્સ, મમ્મી નાસ્તો કરવા બોલાય છે, પણ મને કાંઈ મન જ નથી નાસ્તો કરવાનું, કંઈ ઈચ્છા જ નથી. 8 વાગ્યા છે. તો દહીં ને ચા ને સેવનું રાતનું શાક, ભાખરી બધું. ચાલો જમવા. અને આઈ સોરી, નાસ્તો કરવા. તમને રાધાને મળાવું. ક્યાં ગઈ? જો રાધા જાય છે. રાધા, એ રાધા. મેં રાધાને બોલાય તો જો રાધા આવી. રાધા ઊભી રે. ભેંસું જાય છે મસ્ત મજાની.
ફ્રેન્ડ, ચા નાસ્તો ને કામ બધું થઈ ગયું છે. નાસ્તો તો મારી મમ્મીએ જબરદસ્ત કર્યો છે આજે. દહીં ને ભાખરી ને તો ભાઈ જલસા પડી ગઈ. શાકમાં આજે મેથીની ભાજી જાય છે. મારી મમ્મી તો દાંત વાળી દેવાની છે મારી મમ્મી કે. હવે ત્યાં સુધી લડી જ લેવાનું છે મેથીની ભાજી યારે. તો બસ આવી છે મેથીની ભાજી. મેથીની ભાજી ફોલાઈ ગઈ છે, તો આ કોઈ ગાય કે કોઈ હોય ને એને નાખી દઈએ આપણે. લે, સામે તો મીરા બેઠી છે. મીરા, એ મીરુ, મારી મીરુડી, હાલે તારી માટે જમવાનું, હાલે ખાઈ જાજે હો મીરા. હાલે. મીરા તો મેથીની ભાજી મસ્ત મારી જેમ ખાય છે, એને ભાવતી લાગે છે. ખાઈ જાજે મીરા બધી. મીરાની મમ્મી આવી છે ને, હવે મીરાની મમ્મી ખાઈ ન જાય તો સારું. મીરાનું સારું છું જો, મીરાનું પણ ખાઈ જાય. બાય બાય મીરા, સાંજે મળશું, બાય. અહીંયા ડોલ ભરાવા મૂકી છે અને ત્યાં પણ ડોલ ભરાય છે અને મમ્મી અહીંયા બેઠા છે. ફ્રેન્ડ્સ, હું કેમ નથી જાતી, શું કારણ છે? તો મેં ને મમ્મીએ ખૂબ વિચાર કર્યો. બહુ વિચાર કર્યા પછી આજે અમે તમને હકીકત કહીએ છીએ કે હું કેમ નથી જતી. કારણ કે મને ઠંડી લાગે. નાવામાં મને ઠંડી લાગે છે એટલે હું નથી જતી. ફાઇનલી મેં નાહી ધોઈ લીધું છે. હવે થોડીક વાર તડકે બેસે. મારા મમ્મીને દાંત આવે છે. ચાલો ઘડીક તડકે બેસીએ. તમને ઠંડી લાગતી છે મારી વાતોથી. ચાલો તડકે બેસીએ. મમ્મી મારા ભાજી ને એવું બધું ધોવે છે, એ કામ કરે છે ને મને ઠંડી લાગે છે. આપણે જઈએ તડકે. ચાલો, બહુ જ ઠંડી લાગે છે. થોડીક વાર તડકે રહીએ એટલે મજા આવી જાય, શેકાઈ જાય. તમે પણ થોડાક શેકાઈ જાઓ. મારા મમ્મીને મારી વાત ઉપર દાંત બહુ આવે. કામ કરતા કરતા એવા ખીખી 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 જો દાંત કાઢે છે ને. 12 વાગ્યા છે ને આપણે દેવા જવાની છે બાજુમાં ઓઢા બાપુને કઢી, જે મારા મમ્મીએ બહુ જ મસ્ત બનાવી છે. તો અડધી રસોઈ પોણી થઈ ગઈ છે ને બસ થોડીક જ બાકી છે. તો ફટાફટ તૈયાર થઈ જાજો, જમવા આવી જાજો.
હવે અમે જાણીએ કે પેલાના કાકી છો તઈ.
બેન કેટલી આવ્યા?
બેન મહિનો છો. કોને તાવર ખાલી?
આ દુખે.
કોને? હા, 5 ને 5 10.
આ 20,
10 10 10.
10, 10.
હા. હા હા, લઈ લો.
નહીં.
આમ છે, આમ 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 દુકાન છે.
ફ્રેન્ડ્સ, શ્યામલી કેવી મસ્ત સૂઈ ગઈ છે, કેવી ક્યુટ લાગે છે ને, બ્યુટીફુલ લાગે છે. મારા માસીના ફ્રેન્ડ છે અને બાવાજી છે, આવ્યા. હવે એને ઘરે જઈશ. બિચારા કવડી મોટી ઉંમરના માડી. ચા પાણી પીધા, મમ્મી થોડી ઘણી વસ્તુ દીધી, એવું બધું કર્યું. માસે આના ઘરે જતા ને બેહવા, માસે આના ઘરે જતા ને બેહવા. ફ્રેન્ડ્સ, તમને શ્યામલી દેખાડું કેવી સૂઈ ગઈ છે. એ મારી ક્યાં હોતી આ મારા બહેના પોદળામાં. જો તો કેવા જલસા છે, પકડીને કેવી હોતી છે. તને આમાં સુગંધ આવતી છે એટલે મજા આવતી છે ને શ્યામલી?
ગાઈસ, 7:15 વાગ્યા છે ને દૂધ હું બે જગ્યાએથી લઈ આવી છું. અને હા, આઈ એમ ફિટ, મને તાવ અત્યારે નથી. હા, મેં ઓલી સુદર્શન ચૂર્ણ લીધું હતું, ફાંકી નથી, મને સારું છે, દવા લેવા જવી ન પડી. ઇનકેસ તમને કદાચ એવું ક્યારેક થાય તો એ સુદર્શન ફાંકી રહે તો સારું થઈ જાય, દવા ન લેવી પડે, મારે જેમ દવા ખાવી ન પડે. રસોઈમાં છે ભાજી બપોરની પડી છે અને ભાખરી. તો ચાલો બધા જમવા. તો સાથે મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, બાય, ગુડ નાઇટ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. બોલે કરી જય સ્વામિનારાયણ. ભાઈ ગમે ત્યાંથી અમારી શ્યામલી એનું ડિનર ટાણું થાય એટલે આવી જાય. ચાલો એને ડિનર દઈ દઈએ.
7:30 વાગ્યા છે ને મારી મમ્મી જમવાની તૈયારી કરે છે અને મારી શ્યામલી તો જો આખી ભાખરી ખાઈ ગઈ હો. વાહ ભાઈ, મમ્મી એની કઢી ગરમ મૂકી, મમ્મી જમવા બેસી ગયા. ચાલો બધા જમવા.